દર વર્ષે સૌરાષ્ટ્રના રાજકોટમાં લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ એવી અટકળો હતી કે આખરે કયા સ્થળે આ લોકમેળો યોજાશે, શું આ વખતે તેનું સ્થળ બદલવામાં આવશે, તેને જ લઈને મોટા સમાચાર. રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ યોજાશે લોકમેળો. મયુર અમારી સાથે વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. મયુર, સ્થળ બદલવાની વાત હતી, પરંતુ રેસકોર્સ મેદાનમાં જ આ લોકમેળો યોજાશે. શું આયોજન કરવામાં આવશે, કયા પ્રકારની અત્યારે વ્યવસ્થા?
બિલકુલ, જે સૌરાષ્ટ્રનો ભાતીગળ લોકમેળો જે છે તે વર્ષોથી યોજાય છે અને સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે છે કે જેમાં 15 લાખથી પણ વધારે લોકો ગુજરાતભરમાંથી આવતા હોય છે. લોકમેળો જે છે તે હવે કલેક્ટર તંત્ર દ્વારા રાજકોટના રેસકોર્સમાં જ યોજાશે તેવી જાહેરાત જે છે તે કરવામાં આવી છે, કારણ કે અત્યાર સુધી જે વધારે લોકો અહીંયા આવતા હોવાના કારણે જે કણકોટ અને ન્યૂ રેસકોર્સના મેદાનમાં જે લોકમેળો જે છે તે યોજાવાની ચર્ચાઓ ચાલુ હતું, પરંતુ હવે રાઇટ્સ માટે કણકોટ જે છે તે ફિઝિબલ ન હોવાના કારણે આ નિર્ણય જે છે તે ફેરવવામાં આવ્યો છે અને હવે ભાતીગળ લોકમેળો જે છે તે પરંપરાગત જે અત્યારે અહીંયા રેસકોર્સ ખાતે યોજાય છે ત્યાં જ યોજાવાનો છે. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રભરમાંથી પ્રખ્યાત રાજકોટના ભાતીગળ લોકમેળામાં તારીખ 23થી 27 ઓગસ્ટ આ 5 દિવસનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે અને આગામી શનિવારના રોજ જિલ્લા વહીવટી તંત્ર અને તમામ વિભાગો સાથે લોકમેળાને લઈને બેઠક પણ કરવામાં આવશે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.